આ સાઈડથી આપણે આવ્યા શ્રીનગરથી, અને પંડિતજી વૈષ્ણવ ધાબુ છે. અહીંયા ગાડીઓ અહીંયા બે ત્રણ પડી હતી, અહીંયા બે પડી હતી, અહીંયા આપણે ટેકાઈ. ગુડ મોર્નિંગ દોસ્તો. આપણે આયા, અંધારું હતું, કીધું ખુલ્લું છે, પણ થોડી વારમાં તો બધું બંધ થઈ ગયું. આમે તે લાઇટ નથી, એ કે આપણું જ છે, અહીંયા જાઓ. આ બાજુ લાઇટ હતી, એ દૂર પડતું, અને એક આ બાજુ હતું, મારું બધું દૂર પડતું. રોડ ક્રોસ કરે કોણ? ખાધા વગર ગયા, નાસ્તા જે હતા એ કરી. આ જો, આ જો ટેબરિયા જો કેવા હે, બે અને આ એકલો પાળેલો, ખબર નહીં. આ દૂસરા વાળા. ચાલો ત્યારે છ વાગ્યા છે, પાંચ પંચાવન ઉઠ્યા, મોઢા મોઢા ધોયા, છ અને પાંચ જેવું થયું હશે. ગાડી થઈ ગઈ ગરમ, હવે ઉપડી આપણે જમ્મુ. હવે શું છે કે હજી પચાસ કિલોમીટર બાકી છે, તો ગેસ બેસ મળી જાય. હવે પેટ્રોલમાંથી ગાડી નીકળે, હવે ગેસમાંથી ઉપડાય હતી, પેટ્રોલ બહુ આપ્યું. હવે દિલ્હી જમ્મુ કટરા, કટરા નજીક પહોંચી ગયા દોસ્તો, અને કામ ચાલુ થઈ ગયું ડાયવર્ઝન. એક તો ડાયવર્ઝન, ડાયવર્ઝન એટલે માથાકૂટ એક્સિડન્ટની. અને જેટલા નજીક આવતા આપણે, જેટલા નજીક જતા આપણે જમ્મુ નજીક જેટલા જઈને ઊંઘતા એટલા મચ્છર ગાડી ખાતા. સવારે પછી કોઈ મતલબ નતો, વહેલા ઉઠે તો ગેસ આપે ને છ વાગ્યા પછી ઉઠે ને સાડા છ સાત વાગે આપે, શું મતલબ હતો પછી? ત્યાં જ ઊંઘી ગયા, ગેસ લેવાઈ ગયો. ડાયવર્ઝનમાં ડાયવર્ઝનમાં જો આ ગાડી પડી છે, એવું થાય પછી ત્યાં ના રે ડાયવર્ઝન, ક્યારે ક્યાં નાનો રોડ મોટો રોડ. હંમેશા ડાયવર્ઝનવાળા રોડ ઉપર તો સેફટી રાખવી જરૂરી હોય. એટલા ડાયવર્ઝનવાળા રોડ હોય, કામ ચાલુ હોય, એક્સિડન્ટની શક્યતા બહુ વધી જાય, બહુ. કોઈ પણ હોય, અનુભવી ન અનુભવી નોન અનુભવી, કોઈ પણ ડ્રાઈવર હોય, ભૂલ થાય જ. કામ ચાલતા હોય ને અને પરફેક્ટ ડાયવર્ઝન આપ્યા ન હોય, બોર્ડ બોર્ડ બધી માર્યા ન હોય, અમુક જગ્યાએ હોય, અમુક જગ્યાએ ના હોય, ઠેકાણું ના હોય. તો આ બ્રિજ ઉપરનો છે, અહીંયાથી આયા નીચે ફરતા ફરતા. આ ચા ચાનું ધાબુ આવ્યું છે. કેટલું બાકી છે? નવ કિલોમીટર છે જમ્મુ, નવ બાકી છે ને હાથ હવા હાથ થયા. તવી તવીની ઉપર એક બ્રિજ આ બાજુ બનેલો છે, જમ્મુ બાયપાસ છે. આ નાનો રોડ છે, આપણે અંદરના રોડેથી જઈશું જમ્મુમાં, સિંગલ રોડ છે. સાત આઠ કિલોમીટર સીએનજી પંપ પડે. નાનો રોડ લઈ લઈએ એટલે સીએનજી જલ્દી આવી જાય, પેલો ફરી ફરીને તો લાંબો પડશે. આપણે પહોંચી ગયા જમ્મુ સીએનજી માટે. સીએનજી ભરાય, સીએનજી છન્નું રૂપિયા ભાવ છે, જો છન્નું રૂપિયા. પેટ્રોલ છે નાઇન્ટી સિક્સ પેટ્રોલ છે અહીંયા અને શ્રીનગરમાં સો હતું. પેટ્રોલના સીએનજીનો ભાવ જાજો ડિફરન્ટ નહીં, પણ એવરેજનો ડિફરન્સ. આમાં એવરેજ ઓછી થઈ જાય પેટ્રોલમાં, એટલે આપણે સીએનજીનો મોહ રાખીએ. સીએનજી નાખો, પેટ્રોલ ભાવ તો હરખો જ છે ને, એવરેજ કપાઈ જાય પેટ્રોલમાં. મેગી ખાવા આમનો મેળ આવ્યો ને, મેગી ખાઈ હવા હવામાં. ચલો તારે આવી ગઈ મેગી. હવે તો આવી ગયા આપણે લખનપુર બોર્ડર. લખનપુર ક્રોસ કરી સામે પઠાણકોટ. હવે આપણા સિમ કાર્ડ ચાલુ થશે. પાણી તો જો મસ્ત બ્લુ કલરનું પાણી છે. હા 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 હા, શું મસ્ત પાણી છે. ખરા પાણી જાય. હા હા, ગ્રીન કલરનું પાણી હેલ્યું જાય ને. પાણી હે બધું જો, વચમાં પાડી છે. એક જાય હરિયાણા ને એક જાય પંજાબ, હે ને. આ નહેર છે ને, આ નહેર જો, આ નહેર છે હરિયાણા અને પેલી સાઈડ છે એ પંજાબ. પહાડોના પાણી જે નદીના આયા બે ભાગ, એક હરિયાણા ને એક પંજાબ. રાજકોટની અતુલ બ્રાન્ડ છકડામાંથી ઈ રિક્ષામાં, આ જો જલંધરમાં ફરે છે ઈ રિક્ષા, રાજકોટ બ્રાન્ડ. અતુલ છકડા, અતુલ છકડા બંધ હો ગયા, અભી હો ગયા ઇલેક્ટ્રિક. બગોદરા પાસે ફેક્ટરી નાખી, એ ઈવીમાં કન્વર્ટ થઈ ગઈ છે. બજાજ જેવી જ બનાવી, સારી બનાવી, ચાલશે. છકડો જેમ ચાલતો હતો, ટેમ્પો ચાલતો હતો એમ એ ચાલશે. મજબૂતી દમદાર છે અતુલની. તો ભંડારો ચાલુ છે, જો લંગર ચાલુ છે બસ. અને આ છે કંઈક ભંડારી કલા રેલવે સ્ટેશન, લુધિયાણાનું જ છે. બહાર છે, લુધિયાણાથી બહાર હાઈવે ઉપર છે. લુધિયાણા ક્રોસ થયો દોસ્તો, અને અહીંયા પણ વાતાવરણમાં પલટો આવી ગયો છે. મસ્ત ધૂળની ડમરીઓ ઉડે છે, એટલે છાંટા આવવાની તૈયારી. વરસાદ, હવા ઠંડી ઠંડી આવી રહી છે ક્યાંકથી. જો ધૂળની ડમરી ઉડે છે, આગળ ક્યાંક વરસાદ મળશે. પંજાબ વરસાદમાં પાર થઈ જાય. હરિયાણા રાજસ્થાન જોઈશું ડે નાઇટમાં ક્યાંક એડજસ્ટ કરી. ત્યાં મારું આવી જશે ગુજરાત. જલંધર ક્રોસ કર્યું છે, અંબાલા હજુ સો કિલોમીટર બાકી. ના કુરુક્ષેત્ર દિલ્હી, કુરુક્ષેત્ર કુરુક્ષેત્ર ભૂલી જ ગયા બધું. એકસો બાવન ડી મહિના પછી ખન્ના આવ્યું, ખન્ના. બાર કિલોમીટર બાકી છે અને આ ટોલની લાઈન લાગી ગઈ છે. ટોલ પાર કર્યા પછી આપણે આડો પુલ આવે ચડી જવાનો સીધો એકસો બાવન ડી. અંબાલા કરીબ કરીબ અગિયાર કિલોમીટર જેવું બાકી રહે છે. અને આઠડો પાડ્યો નહીં એટલે થોડી ગુચ્ચમ છે, તો એડજસ્ટ થઈ જાય, વાંધો નહીં આવે.
હા, દેખાણો પુલ. આ પુલ ઉપર ચડવાનું છે. અહીંયા આઠડો પાડ્યો નહીં એટલે ચડવામાં થોડી ગુચ્ચમ છે. આ બધા રોંગ સાઈડ આવે. કામ ચાલુ છે એમ તો. અહીંયાથી જોઈએ હવે ક્યાં થઈને ક્યાં સેટ થાય. જો પુલના છેડા આયા અને આગળ જઈને થોડો કટ આવશે, અહીંયાથી યુટર્ન મારીને પુલ ચડશું ત્યાં મેળ આવશે. પછી આપણો એકસો બાવન ડી આવશે. જો આમ જવાનું, ત્યાંથી યુટર્ન મારીને પાછું આમ જવાનું. આઠડો બનાવ્યો નહીં ચડવા માટે. કટ ના અહીંથી યુટર્ન, જયપુર ભિવાની નારનોલ, આ કટથી યુટર્ન મારવાનો. અમે બ્રિજનું કામ ચાલુ છે, આઠડો બનાવવાનો. જાય ચાલુ થયો થયો. હા, વરસાદ આવ્યો. હરિયાણામાં એન્ટ્રી કરીને એ ચાલુ થયો. હવા ટાળે આવી ભાઈ. એકસો બાવન ડી હજુ આવ્યો નહીં, વરસાદ આવી ગયો હે. બધે ધોળું ધોળું દેખાય બધું, ધુમ્મસ્યું ધુમ્મસ્યું વાતાવરણ. એટલે આવશે ખાબક છે ખરો. ફૂલ ફૂલ આવો છે વરસાદ, ફૂલ ફૂલ. હમ આવા તો તારા ગરમી ઓછી થાય, બફાઈ જાય છે. એ અહીંયા કોરું હે, અહીંયા કોરું હે, અહીંયા ધાબડો, અહીંયા આ તડાતડી તડાતડી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જામો પડી ગયો. ગરમીમાંથી છુટકારો આવી ગયો. એકસો બાવન ડી, એકસો બાવન ડી. વરસાદ થઈ ગયો બંધ. મારી પેટનો વરસાદ ધાબળ્યો અને અંદર ઘૂસતા જ તે ફૌજની બહુ ગાડીઓ હતી એટલે આપણે વિડીયો બનાવ્યો નહીં. ફૌજની ગાડી પાછળ અને આપણે આગળ નીકળી ગયા છીએ. હવે આપણે અપડેટ આપી દઈએ કે એકસો બાવન ડી આવ્યો, બરાબર છે. અને વરસાદ તો વરસાદ, પણ આ ડાંગર બાંગરમાં પાણી છોડી દીધું. અને જો લીલોતરી લીલોતરી, પંદર દી મહિનામાં તો લગભગ બધું લીલું લીલું થઈ જાય. હરિયાળી હરિયાળી, હરિયાણામાં હરિયાળી હરિયાળી થઈ જાય. જો ડાંગર છોપે બધા ડાંગર, ઉનાળુ ડાંગર, ઉનાળુ ડાંગર. સારું, ચાલો ત્યારે બે ત્રણ નો ટાર્ગેટ છે. બે ત્રણ વાગે કે ગમે એટલા વાગે જયપુરની આસપાસ હોલ્ડ. બે ત્રણ વાગ્યાની આસપાસ જયપુર હોલ્ડ તો પહોંચાશે, ને તો હાલું આખો દાડો વધી જાય. ગયા નીચે હવે છોડીને કલાનોરમાં. અહીંયાથી સીએનજી બીએનજી પુરાવીશું, પાણી બાણી ભરીશું, થોડાક ફ્રેશ થઈશું, પછી નીકળશું. હોટલ એકતા, હોટલ એકતા. રાતના બે વાગે નાહી ધોઈને જમી લઈએ એકતામાં, જમી લઈએ બે વાગે. દોસ્તો, આપણી રોટી અને સબ્જી આવી ગઈ છે. આપણે મંગાવ્યું સેવ મસાલા, ઠીક છે. રોટી વાગે અઢી, અઢી વાગે જમવાનું. ચલો, હોટલ એકતા, એકતામાં વાગ્યા પોણા ત્રણ, ત્રણમાં પંદર કમ હે. ખાવાનું પત્યું આપણે. બે કલાક હવે આરામ કરીએ, પાંચ છ વાગ્યા સુધી, પછી જઈએ. હોટલ એકતા રાતે હતી એ સવારે હે. હાલો દોસ્તો, ચા પી લેવી. મોડું બોડું ધોયું છે, ચા પીને ઉપડી. વાગ્યા સવારના છ. હાલો તાર ચા આવી ગઈ મસ્તની, પાણી જેવી નહીં, હારી હો. આ તો પેલી પેલી ચા કરતા હારી પીધા. ચાલો તારે હોટલ એકતા આવી ગયા રોડ ઉપર. છ વાગ્યાનું અજવાળું છે, છ અને દસ થઈ, વધારે થયું નહીં, કારણ કે આપણે છ માં પાંચ કમ હતી ને ચા પીવા જતા રહ્યા. સવાર સવારનું મોસમ છે. જયપુર હજી પચાસ કિલોમીટર જેવું બાકી છે. એ હતી હોટલ એકતા અને બાજુમાં છે આ રોયલ. આપણે અહીંયા રોયલમાં રોકાયું વધારે. વરસાદ છાંટાના હિસાબે પહેલાં જ છે ને એકતામ જવા દીધી છે. છાપરું ખાલી હોય ને તો અહીંયા મૂકી દઈએ, અહીંયા ના ખાલી હોય તો અહીંયા આવવા દઈએ. વરસાદનું પછી શું હોય કે આપણે આગળ હોવું હતું એટલે છાપરાના હિસાબે અહીંયા નાખી, ત્યાં તે ને અહીંયા તે સરખું જ છે કે જાજો ફેર નહીં. અને હોટલ રોયલ પછી આવે રાધે, રાધે પછી આગળ એક છે ત્રીજી કંઈક, ચાર હોટલ હોય કન્ટિન્યુ. આપણે આમાં વધારે રોકાઈએ. ચાલો જરા જવા દઈએ હવે. સીટ બેલ્ટ બીટ બેલ્ટ પહેરી લઈએ. જયપુર આવે છે, વર્દી બર્દીનો શર્ટ એ પહેરી લીધો છે. જયપુર છે હજુ ઓગણચાલીસ કિલોમીટર દોસ્તો. સવારના છ સાડા છ નું મોસમ છે. પહાડો તો જયપુરમાં છે ઢગલો, જો નથી. અહીંયા કેમ ટુરિસ્ટ નથી આવતા આટલા બધા? પહાડો જોવા છે હિમાચલ ને જમ્મુ કાશ્મીર જાય માણસો. કંઈક તો હશે તકલીફ, કંઈક તો હશે વજહ, ખાસ વજહ કે જે એટલી દૂરી કાપીને પહાડો જોવા જાય માણસો. દોસ્તો સાડા સાત થયા, જયપુર ક્રોસ. જયપુરનો ટોલ આવ્યો છે. જો આ ખૂટો એ અંગ્રેજોના જમાનાનો, ખબર નહીં એના પહેલાનો છે. અહીંયા જયપુરની હદ પૂરી, જયપુર પૂરું. ડાયવર્ઝનમાં એક્સિડન્ટ થયું છે, મોટી ગાડીનું નુકસાન થઈ ગયું છે ભાઈ. ગમે એવું થયું હોય. જો બધું તોડીને આગળ આવી ગઈ છે. આ બધું જો ઉપરથી નીચે જાજુ નુકસાન નહીં. ચલો, બચી ગઈ ગાડી છે ને માણસો, પીપળા જ ખાલી ઊંધા પડ્યા. તો દોસ્તો, આપણે જયપુરથી સવારે ગાડી ખેંચી છે અને ચિત્તોડગઢ નજીક આવ્યા છીએ. શું લખ્યું વાંચો તો, ટોલ ટેક્સનું નામ છે જોજરો કા ખેડા ટોલ પ્લાઝા. મેં આપકા હાર્દિક સ્વાગત હે. રાષ્ટ્રીય તો આ લાઈન બંધ છે. આ ત્રણ લાઈન ફોર વ્હીલની છે, પણ એકે ફોર વ્હીલ છે નહીં. અને આ બાજુ બધી ફોર વ્હીલો છે. અને છે ને જબરજસ્ત લોકેશન હે ને ટોલ ટેક્સનું હે, પહાડોની વચ્ચે છે ટોલ ટેક્સ. જો જોજરો કા ખેડા, ચિત્તોડગઢ બાયપાસ ગંગરાર. જો મહારાણા પ્રતાપની ભાલા તરવારી બધી બહુ બધી દુકાનો છે અહીંયા ચિત્તોડગઢ બાયપાસ ઉપર. સિટીમાં તો હશે જ હશે, પણ અહીંયા પણ છે. જો છે ને આગળ પણ ઘણી છે દુકાનો. ગંગરાર, ગંગરાર કહેવાય ને, ગંગરાર. અહીંયા પુલનું કામ ચાલુ છે, ટ્રાફિકની સમસ્યા બહુ રહે. ચલો જરા દોસ્તો, ઉદયપુર નજીક પહોંચી ગયા, મતલબ ચિત્તોડગઢ બાયપાસ. હજુ તો ચિત્તોડગઢ બાયપાસ છે ગંગરાર. હજુ બાર કિલોમીટર જઈશું પછી ચિત્તોડગઢ બાયપાસ સર્કલ ફરી જઈશું. જો આ બધી દુકાનો જુઓ તમે, લાકડીઓ ને ભાલા ને તરવારો ને શું શું છે જોવો તો ખરા. લાલ લાલ બધું કઈ દેખાતું નહીં હોય, દેખાય કે નહીં દેખાતું? આમાં લાલ લાલ જ દેખાય, બધું નહીં દેખાય. વરસાદ ગુજરાતમાં છે પણ વાતાવરણ અહીંયા મસ્ત થઈ ગયું હો. ઠંડી ઠંડી હવા આવે, મસ્ત વાતાવરણ સારું છે. માલ ભરીને આવી ગાડી, કઈ માલ ગાડી વરસાદ ને બધું નાખીને આવી મસ્ત. વંડર સિમેન્ટ, વંડર સિમેન્ટની ઢાલપત્રી મારેલી એટલે વંડર સિમેન્ટ ભરી છે ને અંદર વંડર સિમેન્ટ છે. એરિયા ભવાનીપુરા પેડી ખેડા રહ્યું બાકી. ઉદયપુર એકસો ને તેત્રીસ કિલોમીટર છે, અમદાવાદ ત્રણસો અઠ્યાસી. હોટલ આવી છે સાગર પ્લાઝા. ચાલો ત્યાં જમી લઈએ. આવી ગયો ભીંડી મસાલા, રોટી, છાશ. ચાલો, ક્વોન્ટિટી કેટલી બધી વધારે, બે જણનો થઈ રહે એટલું. હજુ આમાંય પડ્યું. અમુક ટાઈમ એકના ના થાય અને અમુક ટાઈમ બે જણના થઈ જાય એટલું આપે આવડા. મસ્તનું વાતાવરણ, તડકો જરાય નહીં, પરસેવો નહીં, જમ્મુ કાશ્મીર જેવું વાતાવરણ છે અહીંયા છે ગુજરાતમાં, રાજસ્થાનમાં. સારું કહેવાય એમ. ચલો, જમી વમીન મસ્ત કલાક આરામ કર્યો, નીકળ્યા છીએ હવે.
નોન સ્ટોપ ગેસ પૂરો ન થાય ત્યાં સુધી, અને પછી સીધા ઘરે. બે યા ત્રણ સ્ટોપ બસ, એનાથી વધારે સ્ટોપ નહીં. હજુ એંસી કિલોમીટર બાકી છે ઉદયપુર, એંસી કિલોમીટર બાકી છે ને આપણે જમી લીધું છે. ગેસ પૂરો થાય ગેસ નખાઈ અને ચા બા પીને પછી ઉપડીએ. દોસ્તો, ગામનું નામ જોજો, આ બોર્ડ વાંચજો, બોર્ડમાં શું લખ્યું છે. આ બાજુ ભૂતખેડા ગામ છે ભાઈ, ભૂતખેડા. ઉદયપુર બાયપાસ, વરસાદી માહોલનો નજારો સરસ સુંદર મજાનો. સરસ ઉદયપુર બાયપાસ પહોંચી ગયા. ઝીણી ઝીણી છણ આવે ખાલી વરસાદી માહોલની, પણ ઠંડક સારી થઈ ગઈ. વરસાદ નથી, ઠંડક સારી થઈ ગઈ. વાહ ભાઈ વાહ, જો ધુમાડા કાઢાઈ તો જો પહાડોમાંથી. આહાહા, છાંટા થોડાક પડ્યા, ધુમાડા કેટલા નીકળ્યા. તો ચડાઈ દીધું સામે જો. નુકસાન નુકસાન નુકસાન. થયો, ચાલુ થયો, ઘાટીમાં બી ચાલુ થઈ ગયો હે વરસાદ. મસ્ત હલકો ફુલકો વરસાદ આવી રહ્યો છે. વાતાવરણ મસ્ત ઠંડુ થઈ ગયું છે ઉદયપુર ઘાટીનું. ભટકાઈને પડી છે ભાઈ પુલની જોડે. ટ્રાફિક હોય ને રાતે, આડાવડા ઘૂસતા છે તો કર્યા છે. આપણે પહોંચી ગયા રતનપુર બોર્ડર. પુલ ઉતરે રતનપુર ને પેલી બાજુ Shamlaji. Ratanpur border bye bye, એ શામળાજી બોર્ડર. દોસ્તો, અમદાવાદ આવી ગયું છે આપણું. તારું દેખાય નહીં. અમદાવાદ પહોંચી ગઈ. ચાલો ત્યારે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. ચલો મળીએ આગલા વિડીયોમાં.